હર હર મહાદેવ મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટ નજીક આવેલ સાત હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે દર્શન કરીશું હનુમાન દાદાના અને થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશું. તો ચાલો દર્શન કરીએ હનુમાન દાદાના. મિત્રો, સાત હનુમાન દાદાનું મંદિર આવેલ છે રાજકોટ અમદાવાદ હાઈવે પર. જો તમે રાજકોટથી અંદાજે ચાર પાંચ કિલોમીટર ચાલશો એટલે હાઈવે પર જ આવે છે સાત હનુમાન દાદાનું મંદિર. મંદિરે આવો, તમારે કંઈ પ્રસાદી લેવી છે તો અહીંયા પ્રસાદીની દુકાન પણ હોય છે. મિત્રો, અહીંયા સૂચના છે, ટૂંકા વસ્ત્રો પહેરી મંદિરમાં પ્રવેશ કરવો નહીં. મિત્રો, હાલ જ આ મંદિરનું નવનિર્માણ થયેલ છે. પહેલાં જૂનું મંદિર હતું, હાલ જ નવું બનેલ છે. આપણે દર્શન કરીશું પ્રથમ હનુમાન દાદાના, ત્યારબાદ થોડો ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું પૂજારી બાપા પાસે. મિત્રો, આ સાત હનુમાન દાદા સ્વયંભૂ પ્રગટ થયેલ છે. શનિવાર અને મંગળવાર તો અહીંયા મેળા જેટલું માણસો હોય છે. મિત્રો, મંદિરની અલગ અલગ લોકવાયકાઓ છે. ઘણા લોકો એવું કહે છે કે અહીં રાજકોટ નજીક આવેલ સોખડા ગામ, અહીંયા ગંગામાં કરીને એક માળી રહેતા હતા. એમ કહેવાય છે કે તે રાજકોટ હટાણું લેવા ગયા હતા અને હટાણું કરી આવેલ પહેલાં અહીંયા જંગલ વિસ્તાર હતો. તે ગંગામાએ બપોરના સમયે અહીંયા વિસામો લીધો. એમ કહેવાય છે કે ત્યારે હનુમાન દાદાએ ગંગામાને પરસો આપ્યો. ત્યારબાદ ગંગામાએ સોખડા ગામ છોડી અને અહીં જ હનુમાન દાદાની સેવા કરવાનું શરૂ કર્યું. એમ પણ કહેવાય છે કે હાલ પૂજારી બાપાના વડવા તેઓ પણ અહીં લોકોની સેવા કરતા હતા અને હનુમાન દાદાની સેવા કરતા હતા. મિત્રો, એ મંદિરમાં આવી ઘણી હનુમાન ચાલીસા રાખેલ છે. તમારી પાસે સમય હોય તો તમે પણ હનુમાન ચાલીસા વાંચજો. એ એક બાપા હનુમાન ચાલીસા વાંચે છે.
મિત્રો, અહીંયા હનુમાન બાપાની મૂર્તિ રાખેલ છે મંદિરની બાજુમાં. તમારે તેલ ચડાવવાની માનતા હોય તો તમે અહીં તેલ ચડાવી શકો છો. મિત્રો, આ વર્ષોથી અખંડ જ્યોત છે, વર્ષોથી આ દીવો ચાલુ છે, એમના પણ આપણે દર્શન કરી લઈએ. અને મંદિરની બાજુમાં જ અરીસો રાખેલો છે, કોઈ ચાંદલો કરતા હોય તો ચાંદલો કરી શકે. મિત્રો, એ બાજુમાં જ હનુમાન દાદાના બાર નામ છે. આમાં લખ્યું છે કયા સમયે હનુમાન દાદાના નામ લેવાથી શું ફળ મળે છે, એવું અહીં વિગતવાર બધું લખ્યું છે કે તમે આ સમયે હનુમાન દાદાના નામ લ્યો તો આ ફળ મળે. તમે વાંચી શકો છો. તો મિત્રો, આપણે ગંગામાના અને પૂજારી બાપાના વડવાના તેમના થાપણના આપણે દર્શન કરી લઈએ કે જેઓ વર્ષો પહેલા હનુમાન દાદાની અને લોકોની સેવા કરતા હતા.
મંદિર બહુ વર્ષો પહેલાં સોળસો ચાલીસ વખતનું મંદિર જૂનું છે અને ભક્તોને બહુ જ આસ્થા છે.
હા હા
શનિવારે ને મંગળવારે અહીંયા મેળો ભરાય.
હા, શનિવાર અને મંગળવાર.
મંગળવારે બહુ ટ્રાફિક હોય શનિવારે મંગળવાર.
હા હા, બરોબર.
અને દાદા પ્રત્યે બહુ જ આસ્થા છે. રાજકોટથી માણસો હાલીને આવે, ચોટીલા જવાવાળાનો ટ્રાફિક, એટલે દાદા હાવનું ભલ.
હવે થોડું આ મંદિરના ઇતિહાસ વિશે જણાવજો કે હનુમાન દાદાનું પ્રાગટ્ય થયું.
હનુમાનજી મહારાજ સ્વયં પ્રગટ છે સોળસો ચાલીસમાં
હા
સ્વયં પ્રગટ. અમારે નવમી પેઢી પહેલાં દાદાને પ્રસન્ન થયેલા.
હા,
ત્યારે દાદા અહીંયા પાણીનું પરબ હલાવતા હતા, ત્યારે દાદાને પ્રસન્ન થયા.
બરોબર.
હનુમાન જયંતિ બહુ અમે ઉજવીએ ભવ્ય રીતે અને દર વર્ષે સપ્તાહનું રામપાલનનું આયોજન કર્યું
હા હા, દર વર્ષે.
કારતક મહિનામાં. દાદા પ્રત્યે આસ્થા છે, હાલીને આવે છે.
હા
ચોટીલા બાજુથી આવે, આમ અમદાવાદ ગાંધીનગર બાજુથી હાલીને આવે.
હા, એટલા જ હાલીને આવે.
હા, દાદા પ્રત્યે બહુ આસ્થા.
બરાબર. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હનુમાન દાદા.